આપણે બધા નાનો મોટો ધંધો કરીએ છીએ અને આપણને બધાને એક વાતનો અનુભવ છે કે ઘણી વખત આપણને એવો રસ્તો સૂજે ઘણી વખત એવું કામ આવી જાય કે જે અનૈતિક હોય અયોગ્ય હોય પણ એ રસ્તે જવાથી આપણને લાભ ખૂબ થતો હોય પૈસા ખૂબ મળતા હોય તો આપણે લલચાઈ જઈએ છીએ ઘણી વખત સ્લીપરી પાથ ઉપર ચાલવાની શરૂઆત કરીએ છીએ પણ એક વાત નક્કી છે કે અનૈતિકતાથી કમાયેલા પૈસા કોઈ દિવસ કોઈની પાસે રહ્યા નથી અને રહેશે નહીં અને રહ્યા હોય તો પણ એ લક્ષ્મી તમારા હકની નથી એટલે આજે નહીં તો કાલે કાલે નહીં તો પરમ દિવસે એ જવાની જરૂર અને જશે એ કયા રસ્તે જશે તમને ખબર નથી બાઈ બાઈ વચ્ચે ઝઘડા શરૂ થાય અને એ અયોગ્ય લક્ષ્મી ઝઘડાના રૂપે છે કોટ સુધી અને ત્યાં સુધી પહોંચી જતી હોય એ અનૈતિક લક્ષ્મી તમારા ઘરમાં છે એટલે તમારા ઘરના પરિવારના કોઈ સભ્ય છે એ બીમાર પણ પડે અને એ અનૈતિક લક્ષ્મી તમારા ઘરમાંથી બહાર હોસ્પિટલ સુધી પહોંચી જાય અનૈતિક લક્ષ્મી કોઈ દિવસ રહી નથી ને રહેશે નહીં થોડાક મહિનાને થોડાક વર્ષો રહે એટલે તમને એમ લાગે કે બહુ સારું થાય છે એનાથી તમે કદાચ બંગલો પણ બાંધો અને ઓડી કે ગાડી પણ પણ લાવો અને આનંદ પામો પણ પૃથ્વી ગોળ છે એટલે એની પાસે કોઈ ખૂણો નથી અને ખૂણો નથી એટલે એની પાસે તમારે તમે કરેલું ખોટું કામ કે અનૈતિક કાર્ય એ સંઘરવાની કોઈ જગ્યા નથી એટલે આજે નહીં તો કાલે અને કાલે નહીં તો પરમ દિવસે પ્રશ્ન આવશે જ માટે આ પણ આપણે નૈતિક જીવનશૈલી આ પણ એક અભિગમ કે જે લક્ષ્મી મારી નથી જે પ્રોપર્ટી ઉપર મારો કોઈ અધિકાર નથી એની સામે હું જોઉં પણ નહીં થૂકું પણ નહીં મારું થૂક પણ બગડે એવું એવું ગૌરવભર્યું જીવન આપણે જીવવું જોઈએ માટે નૈતિક જીવનશૈલી માટે હવે હું જે વાક્ય બોલાવું છું એ શબ્દ છે હું જે પ્રમાણે બોલું એ પ્રમાણે તમે બોલજો હું લાઉડલી ક્યારે કોઈ પણ સંજોગોમાં અનૈતિક કાર્ય નજ કરી શકું જે ધન મારું નથી જે પ્રોપર્ટી મારી નથી તેની સામે હું જોઈ પણ ના શકું બસ આ વાક્ય પણ આપણે રોજ સવારે દિવસમાં ત્રણ પાંચ વખત ઉચ્ચારવું તો આપણે ગૌરવ ભર્યું મનુષ્ય જીવન જીવી શકીએ અનસમયે છાતી પર હાથ મૂકીને આપણે આપણી જાતને કહી શકીએ કે યસ આઈ લીવ માય લાઈફ આપણે આપણું જીવન સંતોષપૂર્ણ જીવી શકીએ એ નૈતિક કાર્યશૈલીની વાત છે જીમ કોલિન્સ નામના એક બહુ જ મોટા મેનેજમેન્ટ ગુરુ છે એક કલાક બોલવાના પચાસ હજાર ડોલર થી માંડીને એક લાખ ડોલર સુધી ચાર્જ કરે છે જેવા કસ્ટમર અત્યારે દુનિયામાં સૌથી હાઈએસ્ટ પેઇડ પ્રોફેશનલ સ્પીકર છે જીમ કોલિન્સ તમે એમને યુટ્યુબ ઉપર સાંભળજો એટલે તમે એમના જ્ઞાન એમનું વિવરણ એમના શબ્દ પ્રયોગ એમની શૈલી

એમ એમને કારણ આપ્યું છે કે એક જમાનામાં મેનહટનમાં ન્યુયોર્કમાં પચાસવા મારે બેસીને એક આફ્રિકામાં કોઈ મેં દૂર ને જોયા છે કે જે છીક ખાય અને શેર બજારને તાવ આવી જાય અને એ પણ રોડ ઉપર રખડતા થઈ ગયા હોય એવા પણ જોયા છે આની પાછળનું એ મુખ્ય કારણ લખે છે હવે ધ્યાનથી સાંભળજો

તમે ગૌરવ ભર્યું જીવન જીવ્યા ના હો તો તમને જીવનમાં અંત સંતોષ ના રહે અંગ્રેજીમાં એક કહેવત છે નો પિલો ઇઝ એઝ સોફ્ટ એઝ અ ક્લિયર કોન્સાયન્સ કે તમે રાત્રે સુવા જાવ બેડરૂમમાં અને સૌથી પોચું ઓસીકો જેની ઉપર તમે મસ્તક મૂકીને ખૂબ પ્રેમથી ઊંડી ઊંઘ લઈ શકો અને સવાર એકદમ સ્વસ્થ થઈ જાઓ એ સૌથી પોચું ઓસીકુ અને ગાઢ નિંદ્રા શું છે તમારું ક્લિયર કોન્સાયન્સ કે તમે તમારા સમજી શકો કહી શકો કે દગો નથી દીધો હું ક્યાંય ખોટું બોલ્યો નથી મેં કોઈને છેતરવાનો પ્રયત્ન નથી કર્યો મેં કોઈને છેતર્યો નથી આજે તમારા કોન્સાયન્સની ક્લેરિટી એ નૈતિક જીવન શૈલી છે કોઈનું પડાવી લેવું કોઈ અજ્ઞાત લોકોને લેવા એ તો પશુ જેવું જીવન કહેવાય આપણે મનુષ્ય એનિમલ કિંગડમ માં સૌથી ઉપર છીએ અને ભગવાને આપણને બુદ્ધિ આપી છે જેનેટિક સાયન્સીસ પ્રમાણે ચિમ્પાંજી અને મનુષ્ય વચ્ચે નવ્વાણું ટકા તો બધું સરખું જ છે

આપણે જ્ઞાન માં પરિવર્તિત કરી શકીએ અને જ્ઞાન ને આપણે શાંતપણામાં પરિવર્તિત કરી શકીએ છીએ એ જે મનુષ્યની વિશેષતા છે એ ચિમ્પાન્જી કરતા આપણને જુદા પાડે છે એ વિશેષતાનો જો આપણે ઉપયોગ ન કરીએ એ વિશેષતા પ્રમાણે આપણે આપણી જીવનશૈલી અને કાર્ય શૈલી ન બનાવીએ તો આપણામાં અને ચિમ્પાંજીમાં કોઈ ફેર નથી એટલે કે મનુષ્યમાં અને પશુમાં કોઈ ફેર નથી